આકાશમાંથી સૂર્ય પ્રકોપ વરસી રહ્યો છે ત્યારે આજ અગન વર્ષામાં ઠંડક મેળવવા લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા છે. દાહોદના ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં ગામના પાદરમાં આવેલ તળાવમાં આકરા તાપમાંથી ઠંડક મેળવવા માટે બાળકો ડૂબકી લગાવતા જોવા મળ્યા. શહેરની માફક ભલે સ્વિમિંગ પુલની વ્યવસ્થા ન હોય ગામમાં, પણ તળાવને જ સ્વિમિંગ પુલ સમજીને બાળકો ડૂબકી લગાવીને ઠંડક મેળવી રહ્યા છે. બાળકો જ નહીં, ગામની અંદર માલસામાન વેચવા માટે આવતા ફેરિયાઓ અને વેપારીઓ પણ આ જ તળાવમાં ડૂબકી લગાવીને આકરા તાપથી રાહત મેળવી રહ્યા છે. પશુઓ પણ તળાવમાં બેસીને ઠંડક મેળવી રહ્યા છે. એટલું જ નહીં, ગામના પશુઓ આ જ તળાવમાં ઠંડક મેળવી રહ્યા છે.
અમારા માટે તો આ નાનું તળાવ જ અમારા માટે સ્વિમિંગ પુલ છે. ગરમીમાં ગરમી માટે ઠંડક મેળવવા માટે અમે તળાવમાં નહાઈએ છીએ. અહીંયા અમારા ગામના દોસ્તાર બહુ જ બહુ જ લોકો હોય છે, પણ હમણાં બપોરનો સમય થઈ રહ્યો છે એટલે હમણાં કોઈ વધારે લોકો જોવા નહીં મળે.
અમે ગામડા ગામડામાં ટપની ફેરી કરીએ, રોજગાર કરીએ છીએ. આ ગરમીના કારણે અમે તો મોટા મોટા લોકો તો વોટર પાર્કમાં નાહતા હોય છે, પણ અમે અહીં તળાવમાં નાહીએ છીએ.